શ્રી પરશુરામ ઇન્ટરનેશનલ મહિલા વિંગ કચ્છ જિલ્લા દ્વારા નિયામક શ્રી આયુષની કચેરી, ગાંધીનગર, જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ જાયન્ટ્સ હોલ મધ્યે હોમિયોપેથી અને આયુર્વેદિક કેમ્પનું આયોજન સમસ્ત બ્રહ્મ સમાજની બહેનો માટે કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ પ્રમુખ કલ્પનાબેન જોશી, રાજેશભાઈ ત્રિવેદી, જિલ્લા પ્રમુખ દીપ્તિબેન ગોર, જાયન્ટ્સના અરુણભાઈ જોશી, પ્રદીપભાઈ માધાપર, પરશુરામ મહિલા વિંગના પ્રમુખ પૂનમબેન વગેરે સૌ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પમાં દર્દીઓને નિઃશુલ્ક નિદાન સાથે દવાઓ પણ ફ્રી આપવામાં આવી હતી. કાર્યક્રમની સંચાલન અંકિતાબેને કર્યું હતું. પ્રોજેક્ટ ચેરમેન રીટાબેન પંડ્યા અને ઉપપ્રમુખ શિલ્પાબેન ગોરે સમગ્ર વ્યવસ્થા સંભાળી હતી. સીમાબેન જોશી, રૂપલબેન પંડ્યા, ભક્તિબેન જોશી સૌ સહભાગી થયા હતા. રાજેશ્વરીબેન અને કમલભાઈ દાતા તરીકે સહયોગ આપ્યો હતો. ડોક્ટર પિયુષભાઈ, ડોક્ટર પ્રતીક્ષાબેન, ડોક્ટર પ્રિયંકાબેન અને સહયોગી ટીમ ઈલાબેન, નિર્મળાબાએ સેવા આપી હતી. બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો.
મારું નામ કલ્પના જોશી છે. અમે લોકો શ્રી પરશુરામ ઇન્ટરનેશનલ મહિલા વિંગ, જે કચ્છની છે, એ તેનો આજે રોજ મેડિકલ કેમ્પનું આજે આયોજન કર્યું છે, જેમાં આપણે આયુર્વેદિક અને હોમિયોપેથી કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં આ બહેનોને જે માસિક છે કે પગના દુખાવા છે, સાંધાનો દુખાવો છે અને એવા અનેક રોગોનો આજે ચકાસણી થશે અને નિઃશુલ્ક દવા પણ આપવામાં આવશે. આમ તો અમારું પરશુરામ ઇન્ટરનેશનલ છે એ એ સામાજિક પરંતુ બિન રાજકીય એક સંગઠન છે અને એનો હેતુ એ છે કે સર્વ બ્રાહ્મણ એક થઈ અને એક એક બની અને પોતાના કાર્ય કરે. અને સંગઠનનો હેતુ બીજો એ પણ છે કે સમગ્ર બ્રહ્મ સમાજ છે એ એક થઈને રહે. અમારો જે અમારી જે સંસ્થા છે એ અવારનવાર જીવદયાના કામો કરે છે, મહિલા સશક્તિકરણના કામો કરે છે, મેડિકલ કેમ્પ કરે છે, પુઅર પબ્લિકને લગતા પણ કામો, સેવાકીય કામ કરી અને અમારી એનજીઓ બહેનો જે છે એ એક સંગઠિત થઈને આવા સામાજિક કાર્યો કરે છે. અત્યાર સુધી લગભગ ત્રીસેક જેટલી બહેનોએ લાભ લઈ લીધો છે અને અત્યારે સાત વાગ્યા સુધી આ કેમ્પ ચાલુ રહેશે.